ભુજ નૂતન સ્વામિનારાયણ મંદિરને 15 વર્ષ પૂર્ણ થતાં સાથોસાથ શિક્ષાપત્રી દ્વિશતાબ્દી મહોત્સવના ઉપલક્ષમાં ભવ્ય દીપોત્સવનું આયોજન કરવામાં આવ્યું. 15 વર્ષ દરમિયાન યોજાયેલા અન્નકૂટોત્સવો દરમિયાન 25 લાખથી વધારે ભક્તોએ ભુજ મંદિરના પ્રસાદનો લાભ લીધો હતો. આ વર્ષે પણ અંદાજિત 2 લાખ હરિભક્તો પ્રસાદનો લાભ લેશે. દીપાવલીના દિવસે 1.51 દીવડાઓથી મંદિરને સુશોભિત કરવામાં આવશે. હજારો મણ વ્યંજનોથી 56 ભોગ સાથે 175 પ્રકારની વાનગીઓના થાળ દેવોને કરાશે અર્પણ.
ભુજ નૂતન સ્વામિનારાયણ મંદિરને 15 વર્ષ પૂર્ણ થતાં સાથોસાથ શિક્ષાપત્રી દ્વિશતાબ્દી મહોત્સવના ઉપલક્ષમાં ભવ્ય દીપોત્સવનું આયોજન કરવામાં આવ્યું. 15 વર્ષ દરમિયાન યોજાયેલા અન્નકૂટ ઉત્સવો દરમિયાન 25 લાખથી વધારે ભક્તોએ ભુજ મંદિરના પ્રસાદનો લાભ લીધો. આ વર્ષે પણ અંદાજિત 2 લાખ હરિભક્તો પ્રસાદનો લાભ લેશે. દીપાવલીના દિવસે 1.25 લાખ દીવડાઓથી મંદિરને સુશોભિત કરવામાં આવશે. હજારો મણ વ્યંજનોથી 56 ભોગ સાથે 175 પ્રકારની વાનગીઓના થાળ દેવોને કરાશે અર્પણ. અન્નકૂટ પરંપરા ભગવાન શ્રીકૃષ્ણની ઉપસ્થિતિમાં ગોવર્ધન પૂજા રૂપે ગોકુળથી અન્નકૂટોત્સવ પ્રારંભ થયો હતો. આજે 500 વર્ષ બાદ પણ ભારતીય સનાતની ધાર્મિક ભક્તિ પરંપરાની એક વિશિષ્ટ સ્મૃતિ આ અન્નકૂટોત્સવ વિવિધ સંપ્રદાયો તરફથી મંદિરોમાં ભક્તિભાવ સાથે નવવર્ષના પ્રથમ દિવસે કરવામાં આવે છે. સ્વામિનારાયણ સંપ્રદાય દ્વારા અન્નકૂટોત્સવ સમગ્ર દેશ વિદેશના મંદિરોમાં ઉજવાય છે. આ વર્ષે ભુજ સ્વામિનારાયણ નૂતન મંદિરને 15 વર્ષ થયા છે. વિશેષમાં વર્ષની શરૂઆતમાં જ શિક્ષાપત્રી દ્વિશતાબ્દી મહોત્સવના ઉપલક્ષમાં ભવ્ય દીપોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. વિશેષ માહિતી આપતા ભુજ મંદિરના કાર્યવાહક સંત કોઠારી શ્રી દેવપ્રકાશ દાસજીએ જણાવ્યું હતું કે આ નૂતન સ્વામિનારાયણ મંદિરના 15 વર્ષ દરમિયાન યોજાયેલા અન્નકૂટ ઉત્સવો દરમિયાન 25 લાખથી વધારે ભક્તોએ ભુજ મંદિરના પ્રસાદનો લાભ લીધો છે. આ વર્ષે હજારો મણ અન્ન પુરવઠો, ખાદ્ય પદાર્થો, ખાંડ, તેલ, દેશી ઘી, વિપુલ માત્રામાં સૂકા મેવા, મસાલા મળી અનેક પ્રકારના વ્યંજનો બનાવવાનું કાર્ય પૂરજોશમાં ચાલી રહ્યું છે. મંદિરના મહંત સ્વામી શ્રી ધર્મનંદન દાસજી, ઉપમહંત સ્વામી ભગવત જીવનદાસ, પાર્ષદ કોઠારી શ્રી જાદવજી ભગતના માર્ગદર્શન તળે કાર્યવાહક સંત કોઠારી દેવપ્રકાશદાસજી, કોઠારી ગૌલોક વિહારી દાસજી, શ્રી શાંતિ સ્વરૂપ દાસજી, શ્રી પુરુષોત્તમ સ્વરૂપ દાસજી, શ્રી કૃષ્ણ વિહારી દાસજી વગેરે 51 સંતોની ત્રણ જુદી જુદી ટીમોમાં પાર્ષદ ખીમજી ભગત, શ્રી હરિકૃષ્ણદાસજી, શ્રી ધ્યાન સ્વરૂપ દાસજી, શ્રી હરિસ્વરૂપ દાસજી, શ્રી હરિદાસજી, શ્રી પ્રેમવલ્લભદાસજી, શ્રી હરિપ્રસાદ દાસજી, શ્રી નૌતમ ચરણદાસજી સાથે 100થી વધારે સંતો, સત્સંગી હરિભક્ત ભાઈ બહેનો, કચ્છ નરનારાયણ દેવ યુવક, યુવતી અને મહિલા મંડળ અન્નકૂટ બનાવવાની સેવા આપી રહ્યા છે. દર વર્ષની જેમ આ વખતે પણ રંગોલીનું ભવ્ય આયોજન કરાયું છે. દિવાળીના કચ્છના ગામોમાંથી બાલિકાઓ પોતાની કલા અને કૌશલ્ય પ્રદર્શનથી રંગોળી બનાવશે અને જેની રંગોળી સુંદર હશે એ વિજેતાને મહંત સ્વામી દ્વારા ભેટ અપાશે. દીપાવલીના દિવસે નૂતન સ્વામિનારાયણ મંદિર ખાતે 1,50,000 દીવડાથી ભુજ મંદિરને સુશોભિત શણગાર કરવામાં આવશે.
નૂતન વર્ષના ભગવાન સ્વામિનારાયણ, નરનારાયણ દેવ, રાધાકૃષ્ણ દેવ તથા મંદિરમાં બિરાજમાન બધા જ દેવી દેવતાઓના સન્મુખે મહાઅન્નકૂટ ધરાવાશે. 175થી વધારે વિવિધ સ્વાદિષ્ટ વાનગીમાં મુખ્યત્વે મૈસૂક, ફાફડા, સુખડી, લાડુ, મોહનથાળ, શક્કરપારા, સાટા, બુંદી, અડદિયા, ટોપરાપાક, ગુલાપાક, પેંડા, બરફી, અમૃતપાક, ગુંદરપાક, સાલમપાક, ઘેવર વગેરે ફરસાણ અને મિષ્ટાનની સામગ્રીની વાત કરીએ તો 19,000 જુદા જુદા લોટ અને બેસણ, 5000 કિલો ફાફડા, 3500 કિલો મગજ, 3500 કિલો સુખડી, 1500 લોક મોતિયા લાડુ, 1500 કણી મોહનથાળ, 3000 કિલોનું ફરસાણ, 1000 કિલોનું મિષ્ટાન, 750 ગુણી ખાંડ, 750 દેશી ઘીના ડબ્બા, 400 ડબ્બા તેલ વગેરે સામગ્રીનો ઉપયોગ કરવામાં આવી રહ્યો છે. આ મહાદીપોત્સવના અન્ય કાર્યક્રમોમાં 20/10ના રોજ લક્ષ્મીપૂજન સાથે ચોપડા પૂજન, તારીખ 21/10ના રોજ દિવાળી નિમિત્તે સાંજે દીપોત્સવ અને તારીખ 22/10ના રોજ સવારે 9 વાગ્યાથી સાંજે 5 વાગ્યા સુધી અન્નકૂટ દર્શન વગેરે તમામ કાર્યક્રમોમાં ઉપસ્થિત રહેવા ભુજ મંદિરના મહંત સ્વામી શ્રી ધર્મનંદન દાસજી દ્વારા સ્નેહપૂર્વક જણાવવામાં આવ્યું છે. આ દિવસે અંદાજે 30થી 35 હજારથી વધુ દર્શનાર્થી હરિભક્તો આવે તેવો વર્તાતા તેમના માટે ભોજન પ્રસાદની વ્યવસ્થા કરાશે. 2 લાખથી વધારે ભક્તોને આ અન્નકૂટનો પ્રસાદ દેશ વિદેશમાં વસતા હરિભક્તોમાં America, London, Africa, Australia, Kenya, Nairobi, Tanzania, Uganda, New Zealand, UAE અને અન્ય દેશોમાં એર સુવિધા સાથોસાથ ભારતના દરેક રાજ્યમાં વસતા સંપ્રદાયના સત્સંગીઓને પણ પ્રસાદ પહોંચાડવાની ખાસ વ્યવસ્થા કરવામાં આવશે.
ભક્તોને મારા ભાવથી ભક્તો જય સ્વામિનારાયણ. ભુજ મંદિરના મહંત સ્વામી, ઉપમહંત સ્વામી જાદુ ભગતની આજ્ઞાથી તમામ સંતો, તમામ સાંજોગી બહેનો, તમામ હરિભક્તો અન્નકૂટના પૂર્વ કાર્યમાં સેવા માટે જોડાઈ ગયા છે. આપ નિહાળી રહ્યા છો. ભક્તો અને સંગીત સંતો દરેક ખૂબ બધા ભાવથી અન્નકૂટની દર વર્ષની મુજબ તૈયારી કરી રહ્યા છે. અન્નકૂટના પૂર્વે 20 દિવસ પૂર્વે આ સંપૂર્ણ તૈયારીમાં સંતો ભક્તો લાગી જાય છે. અને આજના દિવસે જુઓ છો, લકડીયા ગાંઠિયા, ભાવનગર ગાંઠિયા, ફાફડા, બેસુક અનેક આઈટમો તૈયાર થઈ રહી છે. જે સમય સમય પ્રમાણે બધી આઈટમો તૈયાર થતી જશે. અને આ પ્રસાદ છે મહંત સ્વામીની આજ્ઞાથી આખું ભારત, આખું ગુજરાત દેશમાં, લંડન, આફ્રિકા, ઓસ્ટ્રેલિયા, કેન્યા, હરેક પાંચ ન્યૂઝીલેન્ડ સુધી આ નરનારાયણનો પ્રસાદ મહંત સ્વામી દ્વારા પહોંચાડવામાં આવે છે. અને ઉત્સવમાં અન્નકૂટમાં તૈયારીમાં લગભગ 20 દિવસ પૂર્વે સંતો ભક્તો લાગી જાય છે દર વર્ષ મુજબ. અને આ વર્ષે લગભગ 500-600 ડબ્બા ઘીના ઉપયોગ અમે કરીએ છીએ, 500-700 ડબ્બા તેલ વાપરીએ છીએ, લોટ, મેંદો, બેસન, લોટ, ખાંડ અનેકવિધ આઈટમો આ સામગ્રીમાંથી બનાવવામાં આવે છે. અને ખૂબ સંતો ભક્તો ભાવથી હરિભજન પ્રસાદ લે ને ઠાકોરજી અન્નકૂટ પણ જોશો ભક્તો, બીજે અન્નકૂટનો તહેવાર છે, આખા કચ્છમાંથી, આખા ગુજરાતમાંથી આ દર્શન માટે ભક્તો આવે છે અને ભગવાનને પણ ભોગ લગાવવામાં આવશે. ભોગ લગાવ્યા બાદ તમામ ભક્તોના પ્રસાદ આપવામાં આવશે.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com.
અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji Building, Tamba Kanta, Payghuni, Kalbadevi Road, Mumbai 400003, Maharashtra. Shri Pratham Sarees and Lehenga Department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ સારીઝ એન્ડ લેંગા ડિપાર્ટમેન્ટ એક્સક્લુઝિવ શોરૂમ. અહીંથી તમને મળશે fancy bridal chaniya choli, cider chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: Shop number 56 and room number 11, 12, 123, Hariram Mansion, Bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.